જયેશભાઈ ઘણા લાંબા સમયથી આ બાબતે નિવેદનો કરી રહ્યા છે અને એમને નડતરૂપ થતા અથવા હેરાનગતિ કરતા કોઈ પણ લોકો હોય તેને સમાજના વચ્ચે યોગ્ય પ્લેટફોર્મ ઉપર આયોજન કરી અને એનો ઉકેલ લાવવા માટેના પ્રયાસો થાય.
ગુજરાતની અંદર છેલ્લા ચોવીસ કલાકથી એક મુદ્દો ચર્ચાઈ રહ્યો છે અને મુદ્દો છે વિઠ્ઠલ રાદડિયાના પુત્ર jayesh radadiyaનું એ નિવેદન. સ્વર્ગસ્થ વિઠ્ઠલ રાદડિયાની પુણ્યતિથિ નિમિત્તે નવમા શાહી સમૂહ લગ્ન ઉત્સવનું આયોજન હતું અને એ લગ્ન ઉત્સવ દરમિયાન લાખોની જનમેદની વચ્ચે jayesh radadiyaનું સૂચક નિવેદન અને એ નિવેદન બાદ પાટીદાર સમાજ અને ખાસ લેવા પટેલ સમાજની અંદર ચર્ચાનો વિષય છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમને, આપની સાથે હું છું પ્રદીપ. જો આપે હજુ પણ અમારી ચેનલ ન્યૂઝ રૂમને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ કરી લેજો, કેમ કે આ પ્રકારની તમામ સચોટ અપડેટ અમે સૌથી પહેલાં આપના સુધી પહોંચાડતા રહીશું. લેવા પટેલ સમાજની અંદર છેલ્લા ચોવીસ કલાકથી એક ચર્ચાનો વિષય બન્યો છે કે jayesh radadiyaએ આ નિવેદન આપ્યું એ કોના તરફી નિવેદન આપ્યું છે, jayesh radadiyaએ કોની સામે આંગળી ચીંધી અને આ નિવેદન આપ્યું છે. જો કે jayesh radadiyaના આ નિવેદન બાદથી સમાજના આગેવાનો એક બાદ એક ખુલીને સામે આવ્યા છે અને તમામ લોકો એમ કહી રહ્યા છે કે jayesh radadiyaની સાથે સમાજના આગેવાનોએ ચર્ચા વિચારણા કરી અને આ નિવેદન કોના તરફી આપવામાં આવ્યું છે, કોણ jayesh radadiyaને હેરાન કરી રહ્યું છે, કઈ એવી ટોળકી છે કે જે તેમના પરિવારને હેરાન કરી રહ્યું છે, કઈ એવી ટોળકી છે કે જે વારંવાર હવનમાં હાડકાં નાખવાનું કામ કરે છે, આની તપાસ એ થવી જોઈએ. જો કે હવે આખા આ સમગ્ર મામલે પાટીદાર અનામત આંદોલનથી સક્રિય થયેલા અને હાલમાં પાટીદાર સમાજના અગ્રણી ખોડલધામના ટ્રસ્ટી એવા Dinesh Bambhaniyaનું નિવેદન સામે આવ્યું છે. Dinesh Bambhaniyaએ નિવેદન આપતા કહ્યું છે કે jayesh radadiyaએ અવારનવાર આ પ્રકારનું સૂચક નિવેદન આપતા હોય છે અને નિવેદનથી સમાજના લોકોમાં એની અસર પડતી હોય છે. તો jayesh radadiyaની સાથે સમાજના આગેવાનોએ બેસીને આ નિવેદન એ કોના તરફી આપવામાં આવ્યું છે, કોણ તેમને હેરાન કરે છે, આ તમામ વાતે ખુલાસાઓ થવા જોઈએ. જો કે ખુલાસા થકી જ આખો આ મામલો એ સામે આવી શકે છે અને આખા આ મામલાની અંદર જે મામલો છેલ્લા કેટલાક સમયથી પાટીદાર સમાજની અંદર, લેવા પટેલ સમાજની અંદર જે સળગી ઉઠ્યો છે કે સમાજના આગેવાનો સાથે એક મંચ ઉપર નથી આવતા, કેમ સાથે નથી હોતા, આ તમામ વાતોનો નિકાલ આવે અને નિકાલ લાવવો ખૂબ જરૂરી છે, જેને લઈને Dinesh Bambhaniyaએ નિવેદન આપ્યું છે. શું કહ્યું Dinesh Bambhaniyaએ એ પણ તમે સાંભળો પહેલા.
સન્માનીય jayesh radadiyaના નિવેદનથી સૂચક નિવેદનને ગંભીર રીતે ગણીને આજે સમગ્ર લેવા પટેલ સમાજમાં આ એક ચર્ચાનો વિષય બન્યો છે. ત્યારે જયેશભાઈ ઘણા લાંબા સમયથી આ બાબતે નિવેદનો કરી રહ્યા છે અને એમને નડતરૂપ થતા અથવા હેરાનગતિ કરતા કોઈ પણ લોકો હોય તેને સમાજના વચ્ચે યોગ્ય પ્લેટફોર્મ ઉપર આયોજન કરી અને એનો ઉકેલ લાવવા માટેના પ્રયાસો થાય એવું હું ઈચ્છી રહ્યો છું.
તો આ નિવેદન હતું Dinesh Bambhaniyaનું.
Dinesh Bambhaniya ના નિવેદન થકી હવે સમાજકારણની શરૂઆત થઈ છે. jayesh radadiya ના સૂચક નિવેદન બાદ એક બાદ એક પાટીદાર સમાજના આગેવાનોના નિવેદન આવે છે અને તમામ નિવેદનોમાં jayesh radadiya નું જે સૂચક નિવેદન હતું કે બે ટકા ટપોરી લોકો કે જે સમાજની અંદર છે કે જે હવનમાં હાડકા નાખવાનું કામ કરે છે, મને અને મારા પરિવારને ટાર્ગેટ કરવામાં આવે છે. આ કાર્યક્રમ પૂર્ણ થયા બાદ jayesh radadiyaએ સમાજ સેવા કરી છે એટલે jayesh radadiyaને ટાર્ગેટ કરવામાં આવશે. આજે નિવેદનો આપવામાં આવ્યા હતા એ નિવેદનો લઈ લઈને હવે સમાજના આગેવાનો એ jayesh radadiyaના સમર્થનમાં પણ છે અને સાથે આ તમામ આગેવાનોનું એક જ વાત એ માનવું છે કે jayesh radadiyaની સાથે સમાજના આગેવાનોએ બેસીને આ પ્રકારનું કોઈ કાવતરું કરતું હોય અથવા તો આ આ જ રીતે જો jayesh radadiyaનું કોઈ નડતરરૂપ થતું હોય, હવનમાં હાડકા નાખવાનું કોઈ કામ કરતું હોય તો તેની સાથે બેસી અને ચર્ચા વિચારણા કરી આખો આ મામલો શાંત પાડવો જોઈએ. જો કે આખી આ ઘટના સંદર્ભે જયંતિ સરધારાએ તો ત્યાં સુધીનું નિવેદન આપી દીધું હતું કે ડિજિટલ યુગમાં તો તમામ લોકોને ખબર છે કે કોણ કોણે નડી રહ્યું છે. જો કે ગોપાલ ચમારડીએ પણ આ મામલે નિવેદન આપ્યું છે, અલ્પેશ કથિરિયા પણ નિવેદન આપી ચૂક્યા છે અને હવે આ જ મામલે આખી આ ઘટના સંદર્ભે Dinesh Bambhaniyaએ નિવેદન આપ્યું છે. Dinesh Bambhaniyaનું એ સૂચક એટલા માટે નિવેદન કહી શકાય કે Dinesh Bambhaniya અત્યાર સુધીની તમામ વાતો આવરી લેવામાં આવી છે. તેને એમ કહ્યું છે Dinesh Bambhaniya કે અત્યાર સુધી જેટલી પણ વખત jayesh radadiya આ પ્રકારનું નિવેદન આપ્યું છે, આ તમામ નિવેદનોને સાથે રાખી તમામ સમાજના આગેવાનોએ ચર્ચા વિચારણા કરી અને આખી આ ઘટના સંદર્ભે જો કોઈ કોઈને નડતરરૂપ થતું હોય તો એ ત્યાંને ત્યાં જ સમાધાન થવું જોઈએ અને ચર્ચા વિચારણા પણ થવી જોઈએ. આ નિવેદન Dinesh Bambhaniyaએ આપ્યું છે. તો હવે એક તરફ jayesh radadiyaના નિવેદન બાદ સમાજકારણની શરૂઆત થઈ ચૂકી છે અને એ જ સમાજકારણની વચ્ચે હવે સમાજના આગેવાનો ધીરે ધીરે ખુલીને સામે આવી રહ્યા છે અને એક બાદ એક નિવેદન પણ આપી રહ્યા છે. ત્યારે આપનું શું માનવું છે jayesh radadiyaના આ નિવેદન બાદ સમાજના આગેવાનોના આવતા નિવેદન અને ખાસ સૌથી મહત્વની વાત અને ખાસ એ નિવેદન Dinesh Bambhaniyaનું આપ કઈ રીતે જોઈ રહ્યા છો તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.